હેલો મારા પ્રિય ગુજરાતી બધા, કેમ છો? મજામાં ને? તો આપણે આવી ગયા હતા ગોપી તળાવ.
અહીંયા મંદિર રાધાજીનું મંદિર છે. ને મિત્રો, કંઈક આવી રીતના મૂર્તિ છે રાધાજીની.
केसर चंदन ले लो, गोपी चंदन ले लो, ले लो चंदन हो चेहरे पे लेप लगाते हैं, तिलक करते हैं, दस रुपए का पानी।
અહીંયાથી ગોપી તળાવનો ઘાટ શરૂ થાય છે, જે કહેવાય છે કે ગોપી તળાવ શ્રી કૃષ્ણ ભગવાન અને
ગોપીઓ છે તે સ્નાન કરતા હતા.
પોતાની લીલા રચતા હતા. અહીંયાની માટી છે તે ચંદન ઓળખાય છે, તે આપણને ગોપી ચંદન તરીકે ઓળખાય છે. આ ગોપી ઘાટ છે. અહીંયા આ પવિત્ર પાણી છે જે પવિત્ર થઈ શકો છો. અહીંયા મિત્રો, કહેવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનનું અભિમાન ઉતાર્યું હતું. અર્જુનને અહીંયા લૂંટ્યા હતા.